રાજ્યના તમામ તાલુકાઓમાં સારો વરસાદ થતા ખેડૂતોમાં ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે. તો ભારે વરસાદને લીધે અનેક ડેમ ઓવરફ્લો થયા છે. સ્થાનિક નદીઓમાં ઘોડાપૂરની સ્થિતિ જોવા મળી રહી છે. તો અનેક શહેરોમાં ભારે વરસાદને લીધે પાણી ભરાવાની સમસ્યા સર્જાય છે. જૂનાગઢના ઓજત 2 ડેમમાંથી પાણી છોડવામાં આવ્યું. ઓજત 2 ડેમના 4 દરવાજા 2 ફૂટ ખોલવામાં આવ્યા. ઉપરવાસમાં ભારે વરસાદથી ડેમમાં પાણીની આવક થઈ છે. હેઠવાસના લોકોને સાવચેત રહેવાની સૂચના આપવામાં આવી છે. તો ઓજત 2 ડેમના 4 દરવાજા ખોલવામાં આવ્યા છે. ઉપરવાસમાં સારો એવો વરસાદ વરસી રહ્યો છે, જેના કારણે જળાશયો ભરાઈ રહ્યા છે. ઓજત 2 ડેમમાંથી પાણી છોડવામાં આવ્યું છે, કારણ કે સતત વરસાદને કારણે ઓજત 2 ડેમની જળસપાટી સતત વધી રહી છે, જેના કારણે ડેમના 4 દરવાજા 2-2 ફૂટ ખોલવામાં આવ્યા. તો માળિયાહાટીનામાં પણ ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. ભારે વરસાદથી મંગળ નદીમાં ઘોડાપૂર આવ્યું છે. નદીમાં આવેલું શિવલિંગ પાણીમાં ગરકાવ થઈ ગયું. તો માળિયાહાટીના પંથકમાં પણ સતત વરસાદ વરસી રહ્યો છે. ક્યાંક ધીમી ધારે, ક્યાંક ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. આ તરફ જૂનાગઢનો દામોદર કુંડ ઓવરફ્લો થયો છે. સિઝનમાં બીજી વખત દામોદર કુંડ છલકાયો. ગિરનાર પર્વત પર 4 ઇંચ વરસાદ વરસ્યો છે. દાતારના ડુંગર પર પણ ધોધમાર વરસાદ વરસી રહ્યો છે.
જુનાગઢમાં મેઘરાજાએ પોતાનો બીજો રાઉન્ડ શરૂ કર્યો છે, જેને લઈને ગિરનાર પર્વત ઉપર અત્યાર સુધીમાં 3થી 3.5 ઇંચ જેટલો વરસાદ ખાબકી ચૂક્યો છે. જે તમામ પાણી છે અત્યારના જે છે જુનાગઢના દામોદર કુંડમાં આવી રહ્યું છે. ઉપરવાસમાં સતત વરસાદને પગલે આ દામોદર કુંડમાં જે છે તે સતત બીજી વખત ઓવરફ્લો થયો છે. મેઘરાજાએ પોતાનો બીજો રાઉન્ડ શરૂ કર્યો છે ત્યારે ગિરનાર પર્વત ઉપર અને દાતાર પર્વત ઉપર જે છે તે ઘોડાપૂર જે છે ધોધમાર વરસાદ પડ્યો છે, તેને કારણે નદીઓમાં ઘોડાપૂર આવ્યું છે. સોનરખ નદી પણ બે કાંઠે જોવા મળી રહી છે અને જુનાગઢના દામોદર કુંડના જે બીજી વખત ઓવરફ્લો થયો છે તેને જોવા માટે લોકો જે છે તે ઉમટી પડ્યા છે. કેતન ઓઝા, સંદેશ ન્યૂઝ, જુનાગઢ.
જૂનાગઢમાં વરસાદથી ઠેર ઠેર પાણી ભરાઈ ગયા. જોશીપરા અંડરબ્રિજમાં પાણી ભરાતા બંધ થઈ ગયો. અંડરપાસમાંથી અવરજવર પર પ્રતિબંધ લગાવવામાં આવ્યો. જૂનાગઢ શહેરમાં ધોધમાર વરસાદ. ભારે વરસાદને લઈને વૈભવ ચોકમાં પણ પાણી ભરાઈ ગયા. પાણી ભરાતા વાહન ચાલકોને હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. રેલવે લાઇન પર પાણી ફરી વળ્યા તો ગાંધી ચોકમાં પણ કંઈક આવી જ સ્થિતિનું નિર્માણ થયું. માણાવદરમાં ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. માણાવદરમાં 2 કલાકમાં 1 ઇંચ વરસાદ વરસ્યો. માણાવદરનો રસાલા ડેમ ઓવરફ્લો થયો, જેના કારણે આ ડેમને ઓવરફ્લો થતા લોકો જોવા માટે ઉમટ્યા.
રાજકોટના ગોંડલ શહેરમાં પણ ધોધમાર વરસાદ ખાબકી રહ્યો છે. ધોધમાર વરસાદને લઈને શહેરના રાજમાર્ગો પાણી પાણી થઈ ગયા. માંડવી ચોક, સેન્ટ્રલ ટોકીઝ ચોક, લાલપુર સહિતના અનેક વિસ્તારોમાં પાણી ભરાઈ ગયા. તો મેઘરાજા સાર્વત્રિક રીતે ગુજરાતને ગમરોળી રહ્યા છે. સતત જૂનાગઢ સહિત ગોંડલમાં પણ ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. રાજકોટના અનેક પંથકને મેઘરાજા ગમરોળી રહ્યા છે, જેના કારણે રસ્તાઓ પર પાણી ફરી વળ્યા છે. લોધિકા અને આસપાસના ગામડાઓમાં પણ વરસાદ. વાગુડળ સહિતના ગામડાઓમાં ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. વાગુડળ ગામની સ્થાનિક નદી હાલ બે કાંઠે વહેતી થઈ છે. સારો એવો વરસાદ વરસતા નદીઓ બે કાંઠે વહેતી થઈ છે, તો ક્યાંક નદીઓમાં ઘોડાપુર પણ આવ્યા છે. રાજકોટના ન્યારી ડેમ પાસે કાર ફસાવાની ઘટના સામે આવી. ન્યારી એક ડેમ પાસે ફરવા ગયેલો પરિવાર ફસાઈ ગયો. અચાનક પાણી આવતા કાર ફસાઈ ગઈ હતી. ક્રેનની મદદથી કારને બહાર કાઢવામાં આવી અને લોકોનું રેસ્ક્યુ કરવામાં આવ્યું. રાજકોટના જેતપુર શહેરમાં બીજા રાઉન્ડમાં મેઘરાજાની ધમાકેદાર બેટિંગ જોવા મળી. શહેર તેમજ ગ્રામ્ય વિસ્તારમાં છેલ્લા એક કલાકથી મુશળધાર વરસાદ વરસી રહ્યો છે. મેવાસા, જાંબુડી, રબારિકા, ચાંપરાજપુર, ખીરસરા, સ્ટેશન વાવડી, વાડાસડા, પેઢલા સહિતના ગામડાઓમાં ધોધમાર વરસાદ ખાબક્યો. આ તરફ જેતપુર શહેરમાં પણ ભારે વરસાદને કારણે વડલી ચોક, દેસાઈવાડી, ટાકુડીપરા સહિતના નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાઈ ગયા. રાજકોટ જિલ્લાના ધોરાજીની શફુરા નદી પાંચમી વખત ઓવરફ્લો થઈ, ત્યારે તંત્ર દ્વારા શફુરા નદીના કોઝવે પર ન જવાની મનાઈ કરવામાં આવી છે. તંત્રની આદેશની અવગણના કરીને પણ યુવાનો શકુરા નદીમાં ડૂબકી મારતા અને જીવના જોખમે નહાવા પડતા નજરે જોવા મળ્યા. શકુરા નદી બે કાંઠે વહેતી થતા નદીમાં ઘોડાપૂર આવ્યા હોય તેવા દ્રશ્યો સર્જાયા. લોકો માટે નદીના આવેલ નવા નીરને જોવાની એવી કુતૂહલતા દેખાય છે કે તેઓ તંત્રના આદેશને પણ ભૂલી જાય છે. પોતાના જીવના જોખમે પણ તેઓ અહીં પહોંચી રહ્યા છે. ધોરાજીના કલાણા ગામમાં મુશળધાર વરસાદ વરસ્યો. કલાણામાં ભારે વરસાદ બાદ નદીમાં ઘોડાપૂર આવ્યું. અવિરત વરસાદને કારણે નદી ગાંડીતુર બની. ગોંડલના ઉમવાડા રેલવે અંડરબ્રિજમાં પાણી ભરાઈ ગયા. અંડરપાસમાં પાણી ભરાતા એસટી અને ખાનગી બસ ફસાઈ ગઈ. બસમાં ફસાયેલા મુસાફરોને બહાર કાઢવામાં આવ્યા. રાજકોટમાં જસદણ શહેર અને ગ્રામ્ય વિસ્તારમાં ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. ભારે વરસાદને કારણે ચિતલિયા કુવા રોડ પર આવેલ અર્જુન પાર્ક 2 સોસાયટીમાં પાણી ભરાઈ ગયા હતા. છેલ્લા 3 કલાકથી વરસી રહેલા વરસાદને કારણે પાણી ભરાતા રહીશો ભારે મુશ્કેલીમાં મુકાયા છે.
દ્રશ્ય છે એક ચિતલિયા રોડના જે દ્રશ્ય છે તેના જે આ દ્રશ્ય જોઈ શકો છો. જે આ દ્રશ્ય છે તે ચિતલિયા રોડ પરથી પસાર થતો એક રેસિડન્ટ એરિયાના જે આ દ્રશ્ય છે તે પાણી પાણી પાણી, જ્યાં જોવો ત્યાં પાણી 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 જોવા મળી રહ્યું છે. અને જે રેસિડન્ટ એરિયા વાળા છે તે લોકો છે તે ત્રાહિમામ પોકારી ગયા છે. નગરપાલિકાને અનેકવાર રજૂઆતો પણ કરી છે, પણ પ્રી મોસમની કામગીરી સામે સવાલો ઉઠી રહ્યા હોય તેવા આ દ્રશ્ય સામે આવ્યા છે. પિયુષ વાજા, સંદેશ ન્યૂઝ, જસદણ.
સૌરાષ્ટ્રને મેઘરાજા ગમરોળી રહ્યા છે ત્યારે ગીર સોમનાથની ત્રણેય નદીઓમાં ઘોડાપૂર આવ્યું છે. હિરણ, કપિલા અને સરસ્વતી નદીમાં ઘોડાપૂર આવ્યું. નદીઓમાં ઘોડાપૂર આવતા નયનરમ્ય દ્રશ્યો સર્જાયા. ગીર સોમનાથની હિરણ, કપિલા અને સરસ્વતી આ ત્રણેય નદીઓ અત્યારે વહેતી થઈ છે. ત્રણેય નદીઓમાં ઘોડાપૂર આવ્યા છે. ત્રણેય નદીઓનો અરબી સમુદ્ર સાથે સંગમ થાય છે અને તેનું આ અલૌકિક દ્રશ્ય જોવા મળી રહ્યું છે. સોમનાથ નજીક ત્રિવેણી સંગમમાં ત્રણ નદીઓમાં પૂર આવતા ત્રણેય નદીઓ અરબી સમુદ્રમાં વિલીન થઈ રહી છે. તો આ તરફ માધવપુરમાં, પોરબંદરના માધવપુરમાં પણ ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. માધવપુરમાં અડધો કલાકમાં 1 ઇંચ વરસાદ ખાબક્યો. ભારે વરસાદથી માધવપુરના બજારો પાણી પાણી થઈ ગયા. પોરબંદર સોમનાથ હાઈવે પર પણ પાણી ભરાયા. હજુ પણ રાજ્યમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. 2 દિવસ બાદ વરસાદનું જોર ઘટશે તેવી આગાહી કરાઈ છે. દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રમાં ભારે વરસાદની આગાહી. ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાતમાં ભારે વરસાદ રહેશે. કેટલાક વિસ્તારમાં પવન સાથે વરસાદ રહેશે. જામનગર, દ્વારકા, સોમનાથ, મોરબીમાં વરસાદની આગાહી તો રાજકોટ, પોરબંદર, અમરેલી, સુરત, તાપી, ડાંગ, વલસાડમાં ભારે વરસાદની આગાહી છે. આ ઉપરાંત નવસારી, ભરૂચ, પાટણ, બનાસકાંઠા, સાબરકાંઠા, મહેસાણામાં પણ વરસાદ રહેશે. મોડાસા, હિંમતનગર સહિતના વિસ્તારોમાં ભારે વરસાદની આગાહી કરાઈ છે. રાજ્યમાં વરસાદને લઈને અલર્ટ આપવામાં આવ્યા છે. કચ્છ, બનાસકાંઠા, પાટણમાં ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું. સુરેન્દ્રનગર, મોરબીમાં વરસાદી ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. અમદાવાદ, ગાંધીનગર, ખેડામાં યલો એલર્ટ આપવામાં આવ્યું છે. મહેસાણા, સાબરકાંઠા, અરવલ્લીમાં યલો એલર્ટ અપાયું છે. મહીસાગર, ભરૂચ, સુરત, રાજકોટમાં યલો એલર્ટ અપાયું તો અમરેલી, સોમનાથમાં પણ યલો એલર્ટ અપાયું છે. આવતીકાલથી રાજ્યમાં વરસાદનું જોર ઘટવાની શક્યતા છે. મોરબીમાં 12 કલાકમાં 4.5 ઇંચ વરસાદ ખાબક્યો. ભારે વરસાદથી નદી, નાળા અને વોકળા બે બે કાંઠે વહેતા થયા. ધસમસતા પ્રવાહને લઈને અવરજવર બંધ કરવામાં આવી છે. તો મોરબીમાં સતત વરસાદ વરસી રહ્યો છે. 12 કલાકમાં 4.5 ઇંચ વરસાદ ખાબક્યો, જેના કારણે નદી, નાળા અને વોકળા બે કાંઠે વહેતા થયા. ધસમસતા પ્રવાહને લઈને સતર્કતાના ભાગરૂપે આવન જાવન અવરજવર બંધ કરવામાં આવી છે. તો બોકળામાં પાણી ઉતરવાની રાહ જોવા માટે લોકો મજબૂર બન્યા છે.
ભારે વરસાદથી મોરબી જેતપુર રોડ બંધ થયો. રંગપર ગામ પાસે ડાયવર્ઝન પર પાણી ફરી વળ્યું. નવા બનતા રોડને લઈને ડાયવર્ઝન આપવામાં આવ્યું હતું. હળવદના દીઘડિયા પાસે બ્રાહ્મણી નદી બે કાંઠે વહેતી થઈ. ચોટીલા થાનને જોડતા રોડ પર વાહન ચાલકો અટવાઈ ગયા. જીવના જોખમે આ વાહન ચાલકો પસાર થઈ રહ્યા છે. ધ્રાંગધ્રાથી સરાને જોડતા વોકળા પર પાણી ફરી વળ્યું. વાહન ચાલકો જીવના જોખમે પસાર થવા માટે મજબૂર બન્યા. પુલ બનાવવા માટે લાંબા સમયથી લોકમાંગ થઈ રહી છે. હળવદની ચિત્રોડી પાસે વાહન ચાલકોને ભારે મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. મોરબીના પાવડિયારીમાં પાણીના પ્રવાહમાં એક કાર ફસાઈ ગઈ હતી. નાળાના ધસમસતા પ્રવાહમાં કાર